નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તલોદ માર્કેટયાર્ડ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન 2025 અંતર્ગત બેઠક યોજાઈ. ભારતને આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સ્વદેશી અંગે જાગૃતતા વ્યાપે તેવા ઉદ્દેશ્ય સાથે સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનનો પ્રારંભ થયો છે. તલોદ માર્કેટયાર્ડ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન 2025 અંતર્ગત ભારતીય જનતા પાર્ટી તલોદ તાલુકાની બેઠક સોમવારના રોજ યોજાઈ, જેમાં જિલ્લા મહામંત્રી શ્રી મહેન્દ્રસિંહ રહેવર, પ્રાંતિજ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, તલોદ તાલુકા ભાજપ પ્રમુખ કનકસિંહ ઝાલા, માર્કેટયાર્ડ ચેરમેન સંજયભાઈ પટેલ, શાખા ડિરેક્ટર કલ્પેશભાઈ પટેલ, મહામંત્રી વિપુલભાઈ પટેલ, વડીલ આગેવાન બંસીકાકા, વીડી ઝાલા, રાકેશભાઈ પટેલ તેમજ તાલુકામાંથી કાર્યકરો હાજર રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.